નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચના ઝઘડિયા તાલુકાના ખરચી ગામે અગાઉના ઝઘડાની રીસ રાખી ત્રણ લોકો પર ચપ્પુ વડે હુમલો કરાતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ મામલે ઝઘડિયા પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. ભરૂચના ઝઘડિયા તાલુકાના ખરચી ગામે મારામારીની ઘટના બની હતી, જેમાં ત્રણ લોકો પર ચપ્પુ વડે હુમલો કરાતા ચકચાર મચી જવા પામી છે. ખરચી ગામે નવીનગરીમાં રહેતા જિગ્નેશ પટેલ, તેમના મિત્ર પ્રીતમ પટેલ અને વૈદેહીબેન પર ગામના જ જગદીશ, મહેશ અને સુરેશ નામના ઈસમોએ ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં તેઓને ઈજા પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સની સેવાની મદદથી સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. યુવતી બાબતે અગાઉ થયેલી ઝઘડાની રીસ રાખી આ હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બનાવ સંદર્ભે ઝઘડિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
મારું નામ પરમાર જિજ્ઞેશ છે. હું રામજી મંદિરે બેઠો હતો ને ત્યાં આવીને જગદીશભાઈ, મહેશભાઈ અને સુરેશભાઈ આવીને મને બે તમાચા માર્યા અને ત્યાર પછી અમે પ્રીતમભાઈને ઘરે આવીને બેઠા તો ત્યાં ગાડી અમને આવીને એવું કહે કે તમે બહાર નીકળજો, તમને પાડી જ દઈએ એવું કે. એને કહીને સાહેબ અમે બહાર નીકળ્યા તો તમને ચપ્પાના ઘા મારેલા છે હાથમાં.
તમે પોલીસ ફરિયાદ કરી?
કરી છે, પણ અમે કોઈ કાર્યવાહી કરી નથી. હજુ એ લોકો બહાર જ ફરતા છે હજુ. મારું નામ પરમાર જિજ્ઞેશ છે. હું રામજી મંદિરે બેઠો હતો ને ત્યાં આવીને જગદીશભાઈ, મહેશભાઈ અને સુરેશભાઈ આવીને મને બે તમાચા માર્યા અને ત્યાર પછી અમે પ્રીતમભાઈને ઘરે આવીને બેઠા તો ત્યાં ગાડી અમને આવીને એવું કહે કે તમે બહાર નીકળજો, તમને પાડી જ દઈએ એવું કે. એને કહીને સાહેબ અમે બહાર નીકળ્યા તો તમને ચપ્પાના ઘા મારેલા છે હાથમાં.
તમે પોલીસ ફરિયાદ કરી?
કરી છે, પણ અમે કોઈ કાર્યવાહી કરી નથી. હજુ એ લોકો બહાર જ ફરતા છે હજુ.